શું આલુ પરોઠા તમારે પરફેક્ટ બનતા નથી? આલુ પરોઠાનો માવો એકદમ ઢીલો બને છે અને આલુ પરોઠા વણતા તમારે ફાટી જતા હોય છે, પરફેક્ટ આલુ પરોઠા તમારે ગોળ બનતા નથી, તો આ બધી જ પરેશાની તમારે આજે દૂર થઈ જશે. ચલો લઈ સ્ટાર્ટ. તો સૌપ્રથમ અહીં આલુ પરોઠા ફાટે નહીં, એટલે કે બટાકાનો માવો ફાટે નહીં તે માટે અહીં મેં અહીં ત્રણ ચાર બટાકા મેં બાફીને અને છીણીથી મેં છીણી લીધા છે. તો મોસ્ટ ઓફ એવું જ કરતા હોય છે કે બટાકા બાફીને હાથે જ મસળી દેતા હોય છે, પરંતુ જો તમારે આલુ પરોઠા બનાવવા હોય તો તમારે છીણીથી જ આવી રીતે એકદમ છીણી દેવાના છે, જેથી કરીને કોઈ તેના ગાંઠા ન રહે અને આલુ પરોઠા વણીએ ત્યારે એકદમ સ્મૂથલી પાતળી રોટલી જેવા બને. તો આ પરફેક્ટ તમારી ટ્રીક તમારે વાપરવાની છે કે જ્યારે તમે બટાકા બાફો, આલુ પરોઠા બનાવવા હોય તો તેને છીણી દેવાના છે. તો હવે આપણે અહીં મનપસંદ મસાલા આપણે નાખીશું. તો અહીં સૌપ્રથમ આદુ લસણની પેસ્ટ મેં રેડી કરી છે, તો તે મેં એડ કરી છે અને થોડા કોથમીરના પાંદડા પણ મેં એડ કર્યા છે. અહીં કાશ્મીરી રેડ ચીલી મેં એડ કરી છે, તો એમાં થોડું મેં વધારે એડ કરેલી છે. સ્વાદ પ્રમાણે હવે આપણે મીઠું નાખીશું અને હળદર પણ નાખી દઈશું. આલુ પરોઠામાં તમે તમારો જે કોઈ પણ મનગમતા તમે મસાલા આમાં નાખી શકો છો, પરંતુ જે બે ચાર પરફેક્ટ ટ્રીક છે તે હું આ વિડીયોમાં તમને બતાવીશ. આલુ પરોઠામાં જો તમે અડધી ચમચી જેટલું જીરું નાખશો ને તો પણ તેનો સ્વાદ એકદમ ડબલ થઈ જશે, સરસ લાગશે. તો અહીં મારા બાળકોને જીરું ભાવે છે આલુ પરોઠામાં, જેથી કરીને હું અડધી ચમચી જીરું મેં એડ કર્યું છે. અને હા, મેં કોથમીરની મેં ચટણી બનાવી હતી તે મેં અડધી ચમચી મેં એડ કરી દીધી છે. તો અહીં મેં ચાટ મસાલો નાખ્યો છે. જો તમારે લીંબુ હોય તો લીંબુનો રસ પણ તમે નાખી શકો છો. હવે અહીં મેં હાથથી મસળીને મેં જોઈ લીધું છે કે આલુ એટલે કે જે મારો જે આલુનો જે માવો બનાવ્યો છે તે થોડો ઢીલો થઈ ગયો છે, જે બધાને મોસ્ટ ઓફ આ જ કારણ હોય છે કે ઢીલો થઈ જતો હોય છે. અહીં મેં ધાણા જીરું બે પાવડર એડ કરેલો છે. તો હવે બટાકાનો માવો ઢીલો થઈ જાય તો તે માટે અહીં આપણે એક કપ જેટલા પૌવા નાખીશું. તો બટાકાનું જે જે ઢીલું છે, જે ઢીલાસપણું છે તે જે પૌવા છે તે તેને શોષી લેશે, એટલે કે એકદમ તેનું અંદરનું જે પાણી લિક્વિડનો ભાગ છે તે પૌવા શોષી લેશે અને આવી રીતે પરફેક્ટ આપણે મિક્સ કરી દેવાનું. બરાબર મિક્સ થઈ જાય એટલે મિક્સ કરતાં કરતાં જ તમને ખ્યાલ આવી જશે કે એકદમ આપણે લોટ બાંધ્યો હોય ને તે રીતનું મિશ્રણ થઈ જશે. તો આમ તમે બટાકાવડા બનાવો ને તેમાં પણ જો બટાકાનો માવો થોડો આવી રીતે ઢીલો થઈ જાય ને તો તમારે તેની અંદર પણ પૌવા નાખીને આવી રીતે તમે કાઠું કરી શકો છો. તો અહીં આપણે લોટ બાંધ્યો હોય તે રીતે જ મેં માવો કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. તો આ ટ્રીક પણ તમારે ખૂબ જ ઉપયોગી છે ફ્રેન્ડ્સ. મોસ્ટ ઓફ બધાને વણતા બટાકાનો માવો બહાર જ નીકળી જતો હોય છે. હવે આપણે આગળ એક ટ્રીક જોઈશું કે આલુ પરોઠા કેવી રીતે વણી લેવા, કેમ કે વણતા પણ કેટલા લોકોને માવો બહાર નીકળી જતો હોય છે અથવા તો એક બાજુ માવો થઈ જતો હોય છે અને એક બાજુ લોટનો ભાગ થઈ જતો હોય છે. તો અહીં મેં રોટલીનો લોટ આપણે બાંધતા જ હોઈએ છીએ જનરલી, તેવો જ મેં બાંધીને મસળી લીધો છે. હવે આપણે રોટલી વણતા હોય તેના કરતાં થોડો વધારે લોટ લેવાનો છે. તો બરાબર મસળીને તેનું આવી રીતે મેં રાઉન્ડ શેપ કરી દીધો છે. હવે આપણે જનરલી રોટલી વણતા હોઈએ છીએ તે રીતે આપણે અટામણ લઈને વણવાનું છે. પરંતુ આગળ વધીએ તે પહેલાં મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અને તમે મારી વીડિયો લગાતાર જોતા હોય અને આજની વીડિયો જો તમને પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં બેલ આઇકન છે તેને જરૂર જરૂરથી પ્રેસ કરજો. તો અહીં આપણે જેટલો આપણે લોટ લીધો હતો એટલો જ મેં બટાકાનો માવો વધારે જ લીધો છે. તો બસ આવી રીતે વચ્ચે મૂકીને તે મેં ધીમે ધીમે આવી રીતે ચપટીઓ ભરીને આપણે આવી રીતે કચોરીની જેમ ભેગું કરી લેવાનું છે અને વધારાનો જે લોટ છે તે પણ સાઈડમાં મેં કરી દીધો છે, જેથી કરીને માવો બધી એક સરખી રીતે ફેલાઈ જાય. હવે રહી વાત આવી રીતે હાથની મદદથી આપણે આવી રીતે તેને રોટલીનો જે આપણે જે ભરેલો છે માવો તેને આવી રીતે હાથની મદદથી દબાવી દબાવીને એક રોટલીનો શેપ આપી દેવાનો છે અને એકદમ હલકા હાથે આવી રીતે રોટલી વણી લેવાની છે, એટલે કે પરોઠો વણી લેવાનો છે. તો જો હું તમને તમારા દેખતા જ હું વણું છું, લગાતાર મેં એકદમ રોટલીની જેવો પાતળો મેં આલુ પરોઠો વણી લીધો છે. હું આના કરતાં પણ રોટલી જેવા પાતળા પાતળા હું આલુ પરોઠા ઇઝીથી હું બનાવી લઉં છું. તો આવી રીતે તમે ભરશો ને તો તમારે ક્યારેય બટાકાનો માવો બહાર નહીં નીકળે અને પરફેક્ટ આલુ પરોઠાનો માવો સારી રીતે ફેલાઈ ગયેલો રહેશે. હું તમને લાસ્ટ છેલ્લે બતાવીશ કે સરસ રીતે આખું આલુ પરોઠા ભરેલો તમારે દેખાશે. તો હવે અહીં તવી મેં ગરમ કરવા મૂકી દીધી હતી. હવે જનરલી આપણે પરોઠા શેકતા હોઈએ છીએ તેવી રીતે આવી રીતે તેલ લગાવીને આપણે શેકી લેવાના છે. તો હું આલુ પરોઠા હું ઓછા તેલમાં જ મોસ્ટ ઓફ હું શેકું છું, કેમ કે આલુ પરોઠાનો માવો બારે બહાર નીકળતો નથી અને બસ રોટલી જેમ શેકતા હોય તેવી રીતે ફટાફટ શેકાઈ જાય છે. તો આ બે ચાર ટ્રીક છે તમારે આલુ પરોઠામાં ખૂબ જ તમારે ધ્યાન રાખવાની છે, તો તમારે પરફેક્ટ તમે સોએ સો ટકા તમારા આલુ પરોઠા બની જશે. તો જો તમારે આજની કોઈ તમને કોઈ મૂંઝવણ હોય તો તમે કમેન્ટ કરીને મને કહી શકો છો. તો મેં આવી રીતે આલુ પરોઠો શેકી લીધો છે. તો આમ હું બધા જ હવે આલુ પરોઠા વણીને શેકાઈ જશે. પણ મારે તો આલુ પરોઠો પહેલો જ શેકાયો તરત જ મારો ગાયબ થઈ ગયો છે. તો આલુ પરોઠા બનતા બનતા મારા બાળકો પૂરા કરી દીધા છે અને લાસ્ટમાં વિડીયોમાં પણ ફક્ત ને ફક્ત વીડિયો શૂટ કરવામાં ચાર જ આલુ પરોઠા વધ્યા છે. તો આલુ પરોઠા અમારા ઘરમાં ખૂબ જ ફેવરેટ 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 રેસીપી છે. વીકમાં મારે બેથી ત્રણ વખત આલુ પરોઠા બને છે અને પહેલાં પણ મેં આલુ પરોઠાની અને મગની રેસીપી મેં તમારી સાથે આવી રીતે સ્ટફિંગવાળી શેર કરી છે, તે તમે જરૂરથી ચેકઆઉટ કરજો. હું લિંક હું મેન્શન કરી દઈશ અને તમે જુઓ કે એકદમ આલુ પરોઠો આખો ભરેલો આલુથી ભરેલો છે.
હવે સાથે આપણે ગ્રીન ચટણી બનાવીશું.
અહીં મેં કોથમીર સારી રીતે ધોઈને વ્યવસ્થિત કોરી કરી દીધી છે અને મિક્સર જારમાં આ જ કોથમીર આવી રીતે દાંડી સાથે આપણે તેની ચટણી બનાવીશું. ખરેખર તો કોથમીરના પાંદડા કરતાં તેની ડાળખીનું તેમાં વિટામિન સારું રહેલું છે.
સાથે મેં મરચું અને લસણ ચોપ કરીને મેં એડ કરેલું છે અને અડધું લીંબુ મેં નીચોવ્યું છે, જેથી કરીને ખૂબ જ સરસ ચટપટી ચટણી બને. અને બે મેં બરફના ગાંગડા અને સાથે સીધા નમક મેં નાખ્યું છે. આ રીતે બરફના ગાંગડાથી લીલો કલર જળવાઈ રહે છે. તો ફટાફટ મેં ચટણીની રેસીપી મેં બતાવી દીધી છે. ચટણીની રેસીપી મારી ચેનલ પર તમને મળી જશે, તમે જલ્દીથી ચેકઆઉટ કરજો. હવે ચટણી સાથે આલુ પરોઠા સર્વ કરીશું અને સાથે સાથે મેં મરચાંનું પણ શાક બનાવ્યું છે, એટલે કે લીલા મરચાંનું મેં શાક બનાવ્યું છે. તે પણ ખૂબ જ સરસ ચટપટું અને ખૂબ જ ટેસ્ટી શાક છે. તમે તેની રેસીપી મેં હમણાં તમારી સાથે શેર કરી છે, એ પણ તમે ચેકઆઉટ કરી શકશો. તો આજના પરોઠાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને હા, તમે પણ આલુ પરોઠા કેવી રીતે બનાવો છો તે પણ મને કમેન્ટ કરજો. હવે એક નવા આઈડિયા અને એક નવી રેસીપી સાથે આપણે મળીશું. બાય બાય, જય ભારત.